શું તમે જાણો છો કે ઘરમાં રાખેલા સાચા છોડ તમારા જીવનમાં નસીબ, આરોગ્ય અને શાંતિ લાવી શકે છે અને ખોટી દિશામાં મૂકેલા છોડ દુર્ભાગ્ય પણ અપાવી શકે છે? તો આજે જાણીએ ઘર માટે શ્રેષ્ઠ વાસ્તુ છોડ અને તેમને ક્યાં રાખવા જોઈએ. વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરમાં છોડ રાખવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ચાલો તેમના મુખ્ય ફાયદા વિશે જાણીએ. ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર કરે છે, સકારાત્મક ઉર્જા આકર્ષે છે, હવાની ગુણવત્તા સુધારે છે, તણાવ અને ચિંતા ઘટાડે છે, પરિવારના સભ્યોના સ્વાસ્થ્યમાં સુધારો કરે છે, સંપત્તિ અને સમૃદ્ધિ લાવે છે, સંબંધોમાં પ્રેમ અને સંવાદિતા વધારે છે. પણ ધ્યાન રાખો, છોડને યોગ્ય સ્થાને અત્યંત મહત્વનું છે. ખોટી દિશામાં મૂકેલા છોડ નકારાત્મકતા અસર પણ આપી શકે છે. ઘરમાં છોડ રાખતી વખતે આ બાબતોનું ખાસ ધ્યાન રાખવું. ઉત્તર પૂર્વમાં મોટા વૃક્ષો ન વાવવા જોઈએ. રસ છોડતા છોડ ટાળો. વડ અને પીપળાને ઘરની નજીક ન વાવવા જોઈએ. મોટા વૃક્ષો સૂર્યપ્રકાશને અવરોધે નહીં તે જુઓ. ઘરમાં અંદર કાંટાવાળા વૃક્ષો ન વાવવા જોઈએ. ગુલાબ આ નિયમનો અપવાદ છે. બનાના પ્લાન્ટને ઉત્તર પૂર્વમાં વાવો. નારિયેળીના ઝાડ દક્ષિણ પશ્ચિમ દિશામાં મૂકજો. આ ટીપ ઘરમાં ઉર્જાનું સંતુલન જાળવવામાં મદદ કરે છે. ચાલો જાણીએ વાસ્તુ પ્રમાણે કયા છોડ ઘર માટે યોગ્ય છે. પહેલો, વાંસનો છોડ. વાસ્તુ મુજબ વાંસ તમારા ઘરમાં આનંદ, સૌભાગ્ય, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. તે તમારા ઘર અથવા ઓફિસના ડેસ્ક માટે ઉત્તમ ઉમેરો હોઈ શકે છે અને તેને ભેટ આપવા માટે એક શુભ છોડ માનવામાં આવે છે. વાંસનો છોડ તમારા ઘરમાં આંતરિક ડિઝાઇનની સૌંદર્યના શાસ્ત્રમાં વધારો કરે છે. બીજો છોડ છે મની પ્લાન્ટ. વાસ્તુશાસ્ત્ર અનુસાર મની પ્લાન્ટ તમારા ઘરના આગળના રૂમમાં દક્ષિણ પૂર્વ ખૂણામાં મૂકવામાં આવે તો તે ભાગ્ય વહન કરનાર માનવામાં આવે છે. તમારા ઘરમાં કોરિડોરમાં મની પ્લાન્ટ મૂકો છો એ પણ આશ્ચર્યજનક રીતે ફાયદાકારક હોઈ શકે છે. લવંડર પ્લાન્ટ. લવંડર તેની સુગંધ માટે જાણીતું છે અને તણાવ ઘટાડવામાં મદદ કરે છે. તે આંતરિક સંવાદિતાને પ્રોત્સાહન આપે છે અને આંતરિક રાક્ષસોને મારવામાં પણ મદદ કરે છે. આ વાસ્તુ છોડ સકારાત્મક ઉર્જા લાવે છે અને તૂટેલી ચેતનાને શાંત કરે છે. Snake plant. વાસ્તુ અનુસાર સ્નેક પ્લાન્ટ સકારાત્મક ઉર્જાનો ઉત્તમ સ્ત્રોત છે. જ્યારે વિન્ડોની નજીક મૂકવામાં આવે છે ત્યારે તે ઓક્સિજન પ્રવાહને આગળ વધારે છે અને રૂમની અંદર શાંત વાતાવરણ બનાવે છે. એવું માનવામાં આવે છે કે રૂમની અંદરના હાનિકારક ઝેરથી છુટકારો મેળવે છે. તુલસીનો છોડ. તુલસીનો છોડ હિન્દુ સંસ્કૃતિમાં પવિત્ર સ્થાન ધરાવે છે અને પરિવારના સભ્યો દ્વારા તેને વારંવાર શણગારવામાં આવે છે.
ઘરમાં તુલસીનો છોડ રાખવો ફાયદાકારક સાબિત થયું છે, કારણ કે પાંદડા પ્રચંડ માત્રામાં ઓક્સિજન ફેલાવે છે. રબરનો છોડ. રબરનો છોડ ઘરની અંદર લગાવવામાં આવે તો તે શુભ માનવામાં આવે છે. ઘર માટે રબર વાસ્તુના છોડમાં આર્થિક સમૃદ્ધિ, સંપત્તિ અને વ્યાપારી સફળતા લાવે છે તેવું માનવામાં આવે છે. તમારે રબરનો છોડ દક્ષિણ પૂર્વ દિશામાં રાખવો જોઈએ, જો નહીં તો તે દુર્લભ લાવી શકે છે. જેડનો છોડ. જેડ છોડ નસીબ અને સમૃદ્ધિ લાવવા માટે જાણીતું છે અને વૃદ્ધિનું પ્રતીક છે. તે મિત્રતાને ખીલાવવાનું પણ માનવામાં આવે છે. વાસ્તુ મુજબ જેડ છોડને દક્ષિણ પૂર્વ દિશામાં રાખવો જોઈએ. જાસ્મીનનો છોડ. જાસ્મીનના છોડમાં સુખદ સુગંધ હોય છે. તે થોડીક જ સેકન્ડોમાં મૂડને સુધારી શકે છે. આ છોડમાં અત્યંત ફાયદા એ છે કે તે ચિંતા અને તણાવ ઘટાડે છે, ઊંઘ લાવે છે અને ઘણું બધું કરે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જાસ્મીનનો છોડ સકારાત્મક ઉર્જાને આકર્ષે છે અને સંબંધોમાં પ્રેમને પ્રોત્સાહન આપે છે. તેને દક્ષિણ તરફની બારી પાસે ઘરની અંદર મૂકવું જોઈએ. જો બહાર હોય તો તે પૂર્વ ઉત્તર અથવા ઉત્તર પૂર્વ દિશા હોવું જોઈએ. એલોવેરાનો છોડ. વાસ્તુશાસ્ત્ર દર્શાવે છે કે એલોવેરાનો છોડ રાખવો ખૂબ જ ફાયદાકારક છે. ઘરમાં એલોવેરાનો છોડ ઘરમાં ઓક્સિજન લેવલ સુધારે છે. તે ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરમાં સકારાત્મકતા લાવવા માટે એલોવેરાનો છોડ હંમેશા પૂર્વ કે ઉત્તર દિશામાં રાખવો જોઈએ. ગોલ્ડન પેથોસ. જો કોઈ એક એવો છોડ છે જે ઓછી જાળવણી અને સરળતાથી ઉગાવવામાં આવતો હોય તો તે ગોલ્ડન પેથોસ છે. ઘર માટે આ વાસ્તુ છોડ સકારાત્મકતા ફેલાવવા અને સંપત્તિ આકર્ષિત માટે જાણીતું છે. તે તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાને દૂર કરે છે અને કુદરતી હવા શુદ્ધિકરણ તરીકેનું કાર્ય કરે છે. રસપ્રદ વાત એ છે કે ગોલ્ડન પેથોસના પાંદડા ચિંતા અને તણાવમાંથી પણ રાહત અપાવે છે. યાદ રાખો કે તેમને તમારા ઘરના ઉત્તર પૂર્વીય ક્ષેત્રમાં ન મૂકો. ગુલાબનો છોડ. ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવવા માટે જાણીતા ગુલાબના છોડને વાસ્તુ અનુસાર શુભ માનવામાં આવે છે. તે વ્યક્તિના માનસિક સ્વાસ્થ્યમાં વધારો કરે છે અને તેમના માટે સારા નસીબ અને ઉપચાર આકર્ષે છે. વાસ્તુ અનુસાર ઘરનો દક્ષિણ પશ્ચિમ ખૂણો ગુલાબનો છોડ રાખવા અને તેના ફાયદાઓ સંપૂર્ણ આનંદ માણવા માટે શ્રેષ્ઠ સ્થળ છે. લક્ષ્મી કમલ. વાસ્તુ અનુસાર ઘર અને ઓફિસમાં મૂકવામાં આવે ત્યારે તે સમૃદ્ધિ, સકારાત્મકતા અને આધ્યાત્મિક વિકાસ લાવે છે. આ છોડને માં લક્ષ્મીનું સ્વરૂપ તરીકે પણ ઓળખવામાં આવે છે.
જેમને સંપત્તિ અને સમૃદ્ધિની દેવી માનવામાં આવે છે. જો તમે તમારા ઘરમાં સકારાત્મકતા, શાંતિ અને સમૃદ્ધિ લાવવા માંગો છો, તો આ વાસ્તુ છોડ તમારા માટે શ્રેષ્ઠ વિકલ્પ છે. યોગ્ય દિશામાં યોગ્ય છોડ રાખવાથી ઘરની ઉર્જાનું સંતુલન રહે છે અને જીવનમાં ઘણા સારા ફેરફાર જોવા મળે છે. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો અને હા, જો તમે આવી વધુ માહિતી મેળવવા માંગતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.